વાંદરી જેવી લાગસ, ટોલારી. આ શું કરસ?
મગજ ગોતું હું, વાળમાં ક્યાંક ખોવાઈ ગયો.
ગોતમાં નહીં મળે, કેમ કે છે જ નહીં. વાંદરી જેવી લાગસ. સાચું કહી દે, ટોલા પડ્યા હે, ટોલારી.
હા, પૈડા હે, વીણી દ્યો.
ના, હું તારી જેમ નવરો નથી. તું નવરી હો ને, એક કામ કર, કોબીનું શાક બનાવી જા.
કોબી રેવા દ્યો ને, બહુ મૂંઘી હે. તમારી ઓકાત બાર હે અટાણ કોબી. એક કામ કરો, મૂળા રાખો, ઈ સસ્તા હે.
ના હો, મૂળા રહેવા દે, પછી બેહાતું નથી યાર, ગેસ થઈ જાય છે.
અરે વાહ, એક કામ કરો, ગેસ સિલિન્ડર ભરવાનું કામ ચાલુ કરી દ્યો. જી 2 રૂપિયા થયા ઈ. આમેય તમે કમાતા તો હો નહીં.
હવે જાને, રસોઈ બનાવને, હાથ ધોઈને બનાવજે, ટોલારી.